ભાગલા છે?
આ બોર્ડ મૂક્યો છે ને, એમાં કોઈ બી એ લોકો જે આવે ને સ્કીમ આવે, કોઈ કરતા પછી અમે શું કરીએ સાહેબ?
બરાબર.
મારા ફોટા પડાયા બધા, મારા સાહેબ આટલા પૈસા બી નથી મળ્યા સાહેબ.
કેટલો સમય થઈ ગયો આ ફોટા પડાવ્યા અને કેટલા સમયથી નથી મળ્યા?
કમસે કમ મારા છોકરા સાહેબ.
બરાબર.
તો પછી મેં કે હવે શું કર્યું?
આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે તમે?
બધી મેં નહીં કરી, અમારા ઘરના જ માણસ હતો સાહેબ.
બરાબર. હા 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 આ જ્યારે ગત ટર્મમાં જ્યારે ઉપસરપંચ હતા.
વિપુલને તો ઓળખું ને, એ મારા કાકાનો છોકરાનો સાહેબ.
ટાંકીનું કામ ફટે ફિનિશિંગનું કામ હજુ પણ અધૂરું ગંડવાળ છે, એના માટે મેં રજૂઆત નથી, એટલા કારણે હું આ અહીંથી નીકળ્યો છું.
એના એટલો બધો સાંભળવામાં આવ્યું.
ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં ગ્રામ સભા યોજાઈ રહી છે, ત્યારે આજે ગણદેવી તાલુકાના તલોધ ગ્રામ પંચાયતમાં આપણે ઉપસ્થિત છીએ. અહીંયા ગ્રામ સભા બાર વાગ્યાનો સમય છે. અત્યારે ધીમે ધીમે ગામના લોકો ગ્રામ સભામાં આવી રહ્યા છે. અહીંયા ગામના જે લોકો છે, ગામના લોકોની સાથે સીધી વાત કરશું અને જાણવાનો પ્રયાસ કરશું કે ગામમાં જે ગ્રામ સભા યોજાય છે એમાં કયા મુદ્દાઓ પર ચર્ચા થાય છે, ખરેખર એ મુદ્દાઓ જે ચર્ચા કરવામાં આવે છે તેના કામોની બહાલી થાય છે કે કેમ, ગામની સમસ્યા શું છે, ગામમાં રોડ રસ્તા પાણી વ્યવસ્થા આરોગ્યની સમસ્યા શું છે અને ગામ અનિચ્છાના હોવાના કારણે આ ગ્રામ સભામાં તેઓ હાજરી આપી શકતા નથી અને ક્યાંક ને ક્યાંક તેમના જે કામ હોય છે, તેમની જે સમસ્યાઓ છે એ તેમની સમસ્યાનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવતું. તેનું એક મુખ્ય કારણ છે કે આ ગ્રામ સભા એ ગ્રામ સભામાં તેઓની હાજરી ખૂબ જ ઓછી છે. પાંખી હાજરી હોવાના કારણે પણ તેઓની સમસ્યાઓનું જે નિરાકરણ આવવું જોઈએ તે નિરાકરણ આવતું નથી. અત્યારે થોડી વારમાં અહીંયા ગ્રામ સભા શરૂ થશે. અહીંયા જે ગામના લોકો છે, ગામના લોકોની સાથે સીધી વાત કરશું અને તલાટી કમ મંત્રી અને આજે અત્યારે હાલના જે નવા નિયુક્ત ડોક્ટર નીલ દેસાઈ સરપંચ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું, કારણ કે જે તલોદ ગ્રામ પંચાયતની ઘણી ઘણી બધી એવી સમસ્યાઓ છે, એ સમસ્યાઓ આજે ઘણા વર્ષોથી એ સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. જે યોજાઈ હતી ગ્રામ સભા હાલ ચાલુ છે. ધીમે ધીમે ગામના લોકો પોતપોતાના પ્રશ્નોની રજૂઆત કરી અને બહાર નીકળી રહ્યા છે. ગામના લોકો છે તેમની સાથે સીધી વાત કરી અને તેમની જે સમસ્યાઓ છે એ સમસ્યા વિશે પણ જાણકારી.
તલોદ ગામના એક મેળવીએ.
મહિલા છે, ગ્રામ સભામાં હાલ અત્યારે આવ્યા હતા, તેમની સાથે સીધી વાત કરીને જાણવાનો પ્રયાસ કરી. આજની જે ગ્રામ સભાને લઈને શું કહેવું છે આપનું?
નમસ્કાર, મારું નામ હંસાબેન છે. મારે ખાલી એક જ પ્રશ્ન હતો, મારા આંગણાનો પ્રોબ્લેમ છે, એ કાદવ કીચડવાળું છે, એટલા માટે હું અહીં રજૂઆત કરવા આવેલી.
જી
રજૂઆત કરી બી છે, સાંભળી બી છે. હવે કેટલા સમયમાં કામ કરે એ જોઈએ આપણે. ને બીજું કે જે ટાંકીનું કામ ફટે ફિનિશિંગનું કામ હજુ પણ અધૂરું છે, એના એટલો બધો ગંડવાળ છે, એના માટે મેં રજૂઆત કરેલી ને કરવા પણ આવી હતી, પણ આજે બહુ કામ વધારે છે એટલે નહીં સાંભળવામાં આવ્યું નથી, એટલા કારણે હું આ અહીંથી નીકળ્યો છું.
શું રજૂઆત શું હતી?
રજૂઆતમાં તો મારે આંગણાનું જ છે. બીજું મારું કે આ ટાંકીનું જો ફિનિશિંગ મારું સરખું કરી આપે ને મારું આંગણું વ્યવસ્થિત કરી આપે, એટલી જ મારી માંગણી છે.
શૌચા
જે આગળના જે કામ કરી ગયેલા, નહીં કર્યા, તેની થોડીક ચર્ચા થઈ. હવે તે થશે ને થશે. આ નવા સરપંચ સારા છે ને કરી આપે એવા છે ને થાય ને કરે એવી મારી નમ્ર વિનંતી એ લોકોને.
આ હતા મહિલા, ગામના મહિલા છે, તલોદ ગામની મહિલા છે. તેમણે પોતાની જે રજૂઆત કરી અને રજૂઆત તેઓએ સાંભળી પણ છે અને ક્યાંક ને ક્યાંક સમસ્યાનું નિરાકરણ પણ આવવાની શક્યતા અહીંયા પ્રવર્તાઈ રહી છે. થોડી વારમાં બીજા પણ ધીમે ધીમે ગ્રામસભામાંથી લોકો નીકળી રહ્યા છે, સ્થાનિક લોકો નીકળી રહ્યા છે. તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરશું અને જાણવાનો પ્રયાસ કરું કે ખરેખર ગ્રામસભામાં તેઓની જે સમસ્યા છે, સમસ્યાઓ સાંભળવામાં આવે છે, સમસ્યાઓ સાંભળીને તેનું નિરાકરણ તાત્કાલિક ધોરણે લાવવામાં આવે છે કે નહીં, તે પણ આપણે તેમની સાથે સીધી વાત કરી અને જાણવાનો પ્રયાસ કરશું. શું નામ છે આપનું?
ધીરુભાઈ.
ધીરુભાઈ, શું કહેશો, આજે ગ્રામ સભા હતી અને કઈ સમસ્યાને લઈને તમારે વાત કરવી છે?
ના, મેં આવ્યો ને મેં અંદર બી વાત કરીને કરી આવ્યો ડીલ બિલ. મેં કે તમે એક થાઓ, બરાબર ને? જો આપણે કોઈ બી એક થાઓ તો આપણે સેફ રહે, બરાબર ને? ખુદ મેં રજૂઆત કરી આખી અંદર બી.
શાની રજૂઆત, શું રજૂઆત શું કરી?
મેં શું કહે કે જો આપણે ગામ છે ને, આપણે એક થાઓ તો આપણે વ્યવસ્થિત રહે, બરાબર ને?
બરાબર.
આમાં શું છે કે આ લોકો પેલા
એટલે આ ગામમાં શું ભાગલા છે?
ભાગલા જ છે ને સાહેબ, એમાં શું છે કે
હા, એટલે એના કારણે વિકાસથી વંચિત ગામના લોકો રહી ગયા છે એવું લાગી રહ્યું છે.
વંચિત, આમાં કોઈ બી એ લોકો છે ને, આમાં બોર્ડ મૂક્યો છે ને, એમાં કોઈ બી એ લોકો જે આવે ને સ્કીમ આવે કોઈ કરતા જ નથી, બરાબર ને?
બરાબર
તો પછી અમે શું કરીએ સાહેબ?
બરાબર
તો પછી મેં કે હવે તમે પછી અમે શું કરીએ? અમારે સંડાસ બાથરૂમના બી પૈસા આવ્યા તે બી અમને નહીં મળ્યા સાહેબ.
બરાબર બરાબર હા
ગવર્મેન્ટ જોબ આપણે ઇંગ્લિશ, મરાઠી, હિન્દી કોઈ બી.
હા હા ના ના ગુજરાતી બોલો, કેમ કે બીજા બધા ઘણા આપણા ગુજરાતી જ સમજે છે.
મેં મેં ખુદ કહ્યું કે ઇન્ટરવ્યુ બી આપું તમને, તો એ લોકો ખુદ કહ્યું કે મારો સંડાસ બાથરૂમના પૈસા આવ્યા, મારા ફોટા પડાયા બધા, મારા સંડાસ બાથરૂમના પૈસા બી નથી મળ્યા સાહેબ.
હા, બરાબર. એ કેટલો સમય થઈ ગયો આ ફોટા પડાવ્યા અને કેટલા સમયથી નથી મળ્યા?
કમસે કમ મારો છોકરો એક્સપાયર થઈ ગયો ને, વન સોન્સ વન સોન, એક જ છોકરો હતો.
હા, એ
આજે બે બેબી જ છે, તો મને પૈસા જ નથી મળ્યા. એ લોકો બધું ફોટો પાડી ગયા, મને પૈસા જ નથી મળ્યા સાહેબ.
બરાબર
તો પછી મેં કે હવે શું કર્યું, કોણ હવે કાં આપણે ઉપર કાં જાય તે બધા
બરાબર. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે તમે?
બધી મેં નહીં કરી, અમારા ઘરના જ માણસ હતો સાહેબ.
બરાબર.
આમ છે બરાબર.
અચ્છા.
વિપુલ, વિપુલને તો ઓળખો ને?
હા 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 હા, જ્યારે ગત ટર્મમાં જ્યારે ઉપસરપંચ હતા.
એ મારા કાકાનો છોકરો વન સોન.
અચ્છા.
તમે એને બી રજૂઆત કરી તો એ બી ફોટા પાડી ગયો અમને રાખીને, તો બી મને પૈસા મળ્યા નથી, બરાબર ને?
જી જી જી
ને આજની તારીખમાં મેં છે ને નિરાળ સાહેબને ફોનમાં કરવાને કર્યો ને, તો બી આજે છે ને જૂન, જુલાઈ, ઓગસ્ટ ને આ સપ્ટેમ્બર છે, બરાબર ને?
હા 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 જી જી જી
ફોર મંથ્સ મારા ઘરના માણસ એને બી નથી કામ કર્યું, બરાબર ને?
જી બરાબર.
અમને લફડાય જ કરે, સંડાસ બાથરૂમના પૈસા બી નથી મળ્યા બોલ.
ગણદેવી તાલુકાના તલોદ ગ્રામ પંચાયતના નવ નિયુક્ત અને ભલેલા ગણેલા ડોક્ટર નીલ દેસાઈ સરપંચનો કારભાર સંભાળ્યો ત્યારથી લોકોને ખૂબ જ, ગામના લોકોને ખૂબ જ આશા છે કે હવે જે પાછલા ટર્મમાં અને પાછલા જે વર્ષોના અંદર જે વિકાસથી વંચિત એવી ગામના જે લોકો છે એ ગામના લોકોની સમસ્યા હવે હલ થશે. હાલ જે ગ્રામસભા થઈ, આજની જે ગ્રામસભા હતી, બીજી ઓક્ટોબરે ગ્રામસભા રાખવામાં આવી હતી, ગ્રામસભા પૂર્ણ થઈ છે. આજનો જે શું છે એજન્ડા અને કયા કયા ગામોની પર એમના ચર્ચા થઈ અને કયા કયા કામોમાં બહાલી આપવામાં આવી તે વિશે સરપંચ સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો સ્વાગત છે. પ્રથમવાર સરપંચ બન્યા પછી મારી DAMDAR News channel પર તમારું ઇન્ટરવ્યુ લઉં છું.
Thank you.
ખૂબ જ આશા અને અપેક્ષા તલોદ ગ્રામ પંચાયતના લોકોને છે, એ આપ આશા અને અપેક્ષા ઉપર આપ કેટલા ખરા ઉતરશો આવનાર સમયમાં?
પહેલાં તો મારે તમને રોકવા પડ્યા બદલ હું તમારી માફી માંગુ છું પ્રોટોકોલના હિસાબે, કારણ કે નવો નવો છું, કંઈ ભૂલ થઈ જાય તો નકામું.
ના ના, કઈ વાંધો.
બીજી વાત કે તમારો આભાર. ત્રીજી વાત, આવનાર સમયમાં ચોમાસાના હિસાબે પંદર લગભગ પંદર મેથી શરૂ થયેલું ચોમાસું હજુ થયું નથી. કંઈક કામ કરવા જતાં, કંઈ બી નક્કર કામ કરવા જતાં કાદો કિચડ ને બીજા પાણી ભરવાના સમસ્યા રહે, એટલે ઉપરના લોકોના માર્ગદર્શનથી લઈને આપણે એવું નક્કી કર્યું છે કે ચોમાસામાં ત્રણ દિવસ વરસાદ બંધ પડે પછી જ કંઈક આપણે નક્કર કામ કરશું. રસ્તા, પાણી, વીજળી, ગટર બેઝિક નીડ્સ છે, નીડ્સ પણ બહુ મોટી નથી. થોડુંક આયોજનનું આમ તેમ છે વિસંગતતા, એ આપણે સરસ રીતે કરી શકીશું. ખાસ મારા ગામના નાગરિકો એટલું તો સમજણ છે કે આજે આટલા બે અઢી મહિનામાં જેટલું થયું એમાં એ લોકોએ આપણને ખોટું કર્યું છે તો કાન બી આંબળ્યો છે અને સારું કર્યું છે શાબાશી પણ આપી છે. મીડિયાના માધ્યમથી હું એટલું જણાવવા માગું છું ગામને કે આવનાર દિવસમાં આપણે એટલા પ્રયત્ન કરીશું કે રસ્તા, ગટર, પાણીના, વીજળીના કાયમી સોલ્યુશન લાવવું. એમાં વિષય એવો છે કે થોડા થોડા કામ કરવા થીંગડા મારવા જેવું થાય. આપણે થોડુંક નજીક કા નુકસાન દેખને સે પહેલે દૂર કા ફાયદા દેખ લેના ચાહીએ. એ થીમ પર આપણે થોડોક લાંબા ગાળાનું આયોજન કરશું. થોડોક વખત હમણાં આમ તેમ થશે, પણ એક સેટઅપ કરવા માટે, એક પરમનન્ટ સોલ્યુશન લાવવા માટે આપણે એટલું કરવા જરૂર ચોક્કસ પ્રયત્ન કરીશું કે થોડો ઘણો સમય આપણે ડિમોલેશન કરવું પડે, જ્યાં ખોટું દબાણ એ બી દૂર કરશું, પણ રસ્તા એટલા પહોળા કે એકસો આઠ તો લગભગ આવી જ જોઈએ. પાણીના જે કંઈ બી પ્રશ્નો છે તે આપણે અમે અઢી મહિનામાં લગભગ નેવું ટકા તો સોલ્વ કરી દીધો છે પ્રવીણભાઈ. પણ આવનાર સમયમાં આપણે એવું પણ કરશું કે પાણીની અગવડ જ નહીં પડે. સાથે સાથે અમારી જવાબદારી છે કે પાણીનો વ્યય નહીં થાય, કારણ કે એ બી જોવામાં આવ્યું છે, તમે મીડિયાના માધ્યમથી બી જણાવી શકો કે પાણીના વ્યય એ પણ એક એક જાતનું પાપ છે. અને જ્યારે જળશક્તિ મંત્રાલયને મંત્રી પાટીલ સાહેબ અને મોદી સાહેબ જ્યારે આટલું બધું દોડતા હોય પાણી બાબતે, તો આપણે એને સહભાગી થવું જોઈએ, ન કે એ લોકોની સાથે આ પાણીનો વેડફાટ કરવો જોઈએ. ત્રીજી એક ખાસ વાત કે સ્વસ્થ તલોદ, સ્વચ્છ તલોદ, પાણીદાર તલોદ એ બનાવવાનો જે અમારો પ્રયત્ન છે. અને ખાસ શિસ્ત, અમે પોલિટિક્સની અંદર આવ્યા પછી એવું નથી કે અમે એને બી આપણે સોલ્યુશન લાવશું. શિક્ષણની બાબતમાં પણ અમે પ્રયત્નશીલ છે કે આવનાર સમયમાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ પણ ચાલુ થાય અને આખા તલોદમાં કોઈ બહાર નહીં જવું પડે. અમે એવું સસ્ટેનેબલ તલોદ, એવું કે તલોદમાં જ તલોદના લોકોની પૂર્તતા થઈ જાય એવા પ્રયત્ન કરીશું. લોકોનો સાથ ભરપૂર છે, પ્રેમ પણ ભરપૂર છે અને આવનાર સમયમાં ચોક્કસ તમને લગભગ હું અત્યારથી કહું તો સો દિવસની અંદર હું તમને ખાતરી આપું કે તમે પાછા ઇન્ટરવ્યૂ કરવા આવો તો તમને બદલાયેલી શિકલ તલોદની જોવા મળશે, એટલું હું તમને ચોક્કસ કહી શકું.
હવે ક્યાંક ને ક્યાંક આજે દેવી પૂજકનો વિસ્તાર છે, ત્યાં પણ હાલની તારીખમાં પણ શૌચાલયથી તેઓ વંચિત છે અને આપણા વડાપ્રધાન મોદી સાહેબનું જે એક વિઝન છે કે આ ઇજ્જત ઘર કહી શકાય, પરંતુ આપણા ગામમાં હજુ પણ આ એક સમસ્યા છે. એ સમસ્યાને આપ કઈ રીતે જોઈ શકો અને કેટલા સમયના અંદર તે સમસ્યાનું નિરાકરણ લાવી શકશો?
ખૂબ સરસ સવાલ કર્યો છે તમે કે વિષય એવો છે કે એમાં જ્યાં જ્યાં અમે થોડીક અમારી, મેં કીધું ને, અમારી જાગૃતતા પણ ઓછી છે. ઘરે શૌચાલય હોવા છતાં બહાર જવાવાળા લોકો પણ હું તમને બતાવી શકું છું. હવે એ અમે આજે જે એજન્ડામાં એ પણ લીધું છે કે અમારી ખાસ મહિલાઓ સશક્તિકરણના ભાગરૂપે.
એક મિનિટ તમને રોકીશ. ઘરે શૌચાલય છતાં પણ બહાર જતા હોય તે કોઈ દંડના પાત્ર થશે ખરા? કારણ કે યુપીમાં આ પ્રકારે દંડ થાય છે.
ચોક્કસ એ બાબતે અમે માર્ગદર્શન લીધું છે, પણ હું એવું માનું કે સમજાવટથી કામ થતું હોય તો આપણે દંડ નથી કરવો. જો સોયથી કામ થતું હોય તો તલવાર ન વાપરવી, અમારા બાપ દાદા સલાહ આપેલી હતી. બીજી એક વાત કે ઘણીવાર એવું થાય છે, ટેકનિકલ વિષય છે, તમે પણ એના પર કદાચ એક ડિબેટ પણ કરી શકો પાંચ માણસોને નિષ્ણાતોને બેસાડીને, કે એક વ્યક્તિ જે ઘર માલિક છે તે પોતાની પાંચ ખોલી આપીને બેઠો છે અને એની અમે સંડાસ એક જ છે, તો એ બાબતમાં અમારે શું કરવું? દરેક ઘર માટે એક શૌચાલય જ્યારે આપણને હોય, એ માણસની જગ્યા પોતાની પ્રાઇવેટ છે, તો સરકાર પોતાને એને એક જણે મને આપે, પણ એ પોતાની પાંચ ખોલીના માણસોને જે કરવાનું તે તો એણે પોતાને કરવાનું હતું, એટલે અહીંયા એ પણ વિસંગતતા છે. તો એને પણ
પણ આ બાબતે તમે કોઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી શકો?
એ એ
કેમ કે આ જે વિસંગતતા તમે જોઈ શકો છો તેના કારણે બીજા લોકો પણ હાલાકીનો સામનો કરી રહ્યા છે. સરકારનો તો એક જ હેતુ છે કે ખરેખર એમને જે પાયાની સુવિધા હોય એ પાયાની સુવિધાથી વંચિત ના હોવા જોઈએ.
ચોક્કસ વાત છે અને અમે એની સાથે સંમત છે અને એના માટે કટિબદ્ધ પણ છે કે એ we are trying our level best to do that all protocols and all rules and regulation. પણ સૌથી મોટો સવાલ એ છે કે આ બાબતે અમે ઉપરથી પણ માંગ્યું છે, પણ પાછું કહું છું કે ચોમાસાના પેલાની અંદર અત્યારે પ્રાયોરિટી એટલી બદલાયેલી છે કે આ it's a matter of hundred days. સો દિવસની અંદર આજે તમારી સાથે વાત થઈ તેના હું બધા પ્રયત્ન કરીશ કે જે કંઈ બી છે, અથવા પછી એવું કંઈ કરશું કે કોમ્યુનિટી સંડાસ બાથરૂમ બનાવશું કે જેથી કરીને એક જગ્યાએ પાંચ છ ઘરના લોકો જઈ શકે. પણ જાહેર શૌચાલય સરકારે જ્યારે બંધ કરાવ્યા એ ફરીથી ચાલુ કરવું તો ત્યારે થોડી વિસંગત આવશે, પણ એમાં પણ આપણે વિન વિન પોઝિશન કરવું, હાથે બેસીને એ લોકોની સમજાવટ અમે થોડુંક સમજીશું, એ લોકોને થોડું સમજાવીશું, પણ એક કામ ચોક્કસ કરશું કે આપણે બહાર જતા લોકોને તો આપણે રોકવું. ઇજ્જત ઘરનું જે ઇજ્જત છે એ જાળવવાની અમારી પ્રથમ અને અનિવાર્ય એવી ફરજ છે.
પાછલી ટર્મમાં જે પ્રકારે તલોદ ગ્રામ પંચાયત વગોવાય કામોને લઈને હવે જે આપ કાર્ય આપના અત્યારે કાર્ય વિસ્તારમાં અને પોતે અત્યારે સરપંચ છો તેને લઈને ભવિષ્યમાં આ પ્રકારના કોઈ આક્ષેપો તલોદ ગ્રામ પંચાયત પર ના થાય એ બાબતે શું કહેશો?
આમ આમાં એવો છે વિષય કે બધું સાપેક્ષ હોય. આગળવાળાએ બી ઘણા સારા કામ કર્યા છે. આપણી દ્રષ્ટિનો સવાલ છે, અડધું ગ્લાસ ભરેલું કે અડધું ગ્લાસ ખાલી એ જોવાની બી આપણી તસદી હોવી જોઈએ. અડધું ગ્લાસ ખાલી કહેવાવાળા ઘણા લોકો મળશે, અડધું ગ્લાસ ભરેલું કહેવાવાળા પણ મળશે. એટલે આગળના લોકોએ બી ચોક્કસ સારા કામ કર્યા જ છે અને એ લોકોના જ ખભા પર ઊભીને એ લોકોના ઉપર જ પ્લેટફોર્મ પરથી હું આગળ વધવાનો છે એ બી ચોક્કસ છે. હા, કશેક ક્ષતિ રહી ગઈ છે, કશેક ત્રુટિ રહી ગઈ છે, તે મારી પ્રથમ પ્રાયોરિટી રહેશે કે એ દૂર કરું. પણ પાછળ બધું ખોટું જ થયું ને આગળ બધું સારું જ થશે એ કેવું થોડું વધારે પડતું છે. આપણે બધું જ કરશું, આપણે પણ સારું કરવાનું છે, એ લોકોનું સારા ગુણને પણ આપણે આગળ લઈને ચાલવાના છે. પણ એટલું ચોક્કસ કે આવનાર સમયમાં આ સિત્તેર વર્ષ અમારા લગભગ એકસઠ બાસઠથી આ જે કંઈ બી અમારી પંચાયત છે તેમાં જેટલા સરપંચ ઉપસરપંચો રહ્યા એ લોકોએ બધાએ સહિયારો પ્રયત્ન કર્યો છે. એ બધાએ ભેગું કરેલ એની ઉપર મારે તો રેડીમેડ બેઠો છું, બહુ સાચી વાત કહું તો હવે મારે એની ઉપરના લેવલે લે, એ લોકો એક લેવલ સુધી લાવ્યા છે, હજુ એક ઉપર લઈ લેવું છે. એટલે સૌનો સહિયારો પ્રકાશ પ્રયાસ છે, સૌનો સાથ સૌના વિકાસના અનુસંધાનમાં આપણે તલોદને એક બેસ્ટ તલોદના પેલાની અંદર લઈ જવાનું છે. હું તમને સો દિવસમાં એનું અમે જે ધારેલું છે નિર્ધારણ એનું વીસથી પચીસ ટકા હું તમને સો દિવસમાં તમે પ્રતીત કરી શકશો એટલી હું ચોક્કસ ખાતરી આપું છું.
આપણા ગામમાં રાષ્ટ્રપતિ ગામને જે સન્માનિત એવોર્ડ મળે એ પ્રકારના પ્રયત્નો કેવા રહેશે?
રાષ્ટ્રપતિનો એવોર્ડ મળે કે ન મળે પણ મારા ગામના લોકોનો પ્રેમ મળે અને એ લોકોનો વિશ્વાસ જીતું એ જ મારા માટે પ્રાયોરિટી છે. એ લોકોની બેઝિક નીડ હું પૂરી કરી શકું અને મારા ગામના લોકો મારાથી સંતુષ્ટ થાય એનાથી મારા માટે કોઈ મોટો એવોર્ડ નથી.
જી ચોક્કસ, આ હતા નવનિયુક્ત પીએચડી કરેલું છે, ડૉક્ટર છે અને ખૂબ જ આશા અપેક્ષા સાથે આ તલોદ ગામના લોકો છે તેમના ઉપર આશા રાખી રહ્યા છે અને તેઓ શેરો શાયરી પણ સારી એવી કરી જાણે છે. હરિયાળી ગ્રુપ પણ સાથે જોડાયેલા છે, એટલે પરી પર્યાવરણને લઈને પણ એ ખૂબ જ જાગૃતિ પણ ફેલાવી રહ્યા છે. હવે આશા રાખીએ કે આજે તલોદ ગ્રામ પંચાયતના પાછલી ટર્મને લઈ અને ખૂબ જ તેઓના પર આક્ષેપો પ્રતિ આક્ષેપો થતા હતા, હવે આવનાર સમયના અંદર આ તલોદ ગ્રામ પંચાયત એક વિકાસના પંથે આગળ ચાલે અને ગામના લોકો છે, ગામના લોકોને રોડ રસ્તા, પાણીની વ્યવસ્થા, ગટર વ્યવસ્થા અને જે ઇજ્જત ઘર કહી શકાય એવું શૌચાલયની પણ એક વ્યવસ્થા મળે એવી ગામના લોકો પણ આશા રાખી રહ્યા છે. અને હવે આપણે પણ આશા રાખીએ કે હાલના જે અત્યારે નવનિયુક્ત સરપંચ એ આ જે ગામની જે સમસ્યાઓ છે એ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહીશો. નમસ્કાર.